હાલો ભાઈ, ગાડી.
દર્શન કરીને હવે નીકળી જઈએ છીએ. બુલેટ ખટોલામાં બેસી ગયા, દર્શન કરી લીધા બધા. આ તો અમારે દાદા છે. દાદા, ફૂલ મોજ ને. હવે તો આગળ આગળ થોડીક વારમાં નીચે પૂગી જાવું અને ફૂલ મોજ કરવાની છે. હજી આની પછી હજી એક રોપવેમાં બેસવાનું છે, તો એ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, ફૂલ મોજ આવશે. બરોબર ને બધું ભાઈ?
બરોબર જ હોય એમાં.
હું કે મારા કલેજા?
બસ મારા કલેજે જો.
બરોબર હોય, બરોબર જ હોય.
અમારે મોટા ભાઈને છે ને ભાઈ વારે ફોન ચાલુ છે, એટલે કાંઈ એકે વાતમાં ધ્યાન દે નહીં, બરોબર? ફોન.
Okay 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 okay.
સૂર્ય હમો. એ કાકી લાવજે કાકી. 6 નંબરની ગાડી આવે છે આપણી ભાઈ. Bye bye.
Location એક નંબર છે. બધા ફરવા આવો તો રોપવેમાં તો બેજો. એટલે Haridwar આવો એટલે મનસાદેવી ને ચંડીદેવી બે જગ્યાએ જાજો ને રોપવેમાં બેજો, બહુ મજા આવશે.
મજા એટલે મજા જ આવે ખરા. મજા એટલે મજા જ આવે.
અત્યારે સુરત મોકલી દેવાય. આ ગોધરા હોય તે મોકલી.
કામ કરવું દાદા?
સુરત.
શું લીધી પછી મોકલવાનું થાય તો પછી મોકલી દે.
મોકલેજો.
હા, તે વાંધો કહે છે કે સુરત મોકલી દે, એટલે સુરત ને આપણે ગમે ના મોકલી દેવાનું થાય છે, બરાબર?
તમારા
એ મોકલી જ દેવાનું છે. હારો હાલો, વિડીયોમાં રહેજો. હજી એક ચંડી દેવીએ જવાનું છે બાકી, તો ત્યાં દર્શન કરવા જઈ બધા કન્ટિન્યુ બ્લોગમાં.
હેઠે પગો આવી ગયા છે.
રિક્ષામાં બધા બેસી ગયા છે. અને અમારા માવડીઓ જો, બધી માવડીઓને ફૂલ મોજ કરાવવાની છે. મોજ કરવી ને ફૂલ? હા, એમ તો વાંધો નહીં, મુંજાતા નહીં કાંઈ. વિડીયો ક્યાં મોકલવાનો છે? ક્યાં મોકલવાનો? સુરત. હા, એમ તો વાંધો નહીં.
હવે તો પાછો ઘેર મોકલી દે.
બધા આવી રહ્યા આની અંદર જોવા.
હવે તો.
મનસાદેવી મંદિરે જવા માટે આવી ગયા છે અમે હવે. હવે તો અમારા માડીને બધા ઉતરે છે. અહીંથી આગળથી જવાનું છે નીચે, અને ત્યાં આગળ જઈ અને બિલ્ડિંગમાંથી નીકળવાનું છે દર્શન કરવા. અને આગળ જઈ રોપવેમાં બે, તમે જોજો બધા આગળ વિડીયોમાં.
ફોલ્ડિંગ પંખા લેવા હોય તો.
શું લેવાનું છે?
ફોલ્ડિંગ પંખા.
પંખા લેવાનું. બીજું કઈ લેવાનું છે?
સ્વેટર.
બીજું કઈ?
ટોપી.
બીજું કઈ?
અમેરિકન.
પછી?
હરે કૃષ્ણ.
મોન્ટુ હજી ઘણું બધું લેવાનું બાકી છે. એટલે જો એને આ હા હા, એ થી થઈ રહે. આગળ અમે બધા હાલીને જાય જ છે બધા. કન્ટિન્યુ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. હા, શું લેવાનું થઈ છે?
મને જો કલા બેન આપે તો ઓલા લઈ લે.
અહીંયા તો બધા લે છે.
મોન્ટુ વાંદરો.
અહીંયા ભાઈ રવિવારે ભરાય છે હો. કેજો.
શું કહેશો દવા બેન? એ દવા બેન.
માતાજી, માતાજી જો હાલ એકે છે મજાનું માના દર્શન કર્યા છે મા ભગવતીના. અને જુઓ 8-8 વર્ષની માતાજી છે પણ માવડિયું તો એ પણ હાલ્યું જાય છે જુઓ.
ફૂલ મોજ જ કરવાની છે. બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હજી ઉડન ખટોલામાં બેહવાનું છે અને હજી વિડીયોમાં રહેજો. હજી આવડ્યા માવડીઓના બધીઓના દર્શન કરાવવાના છે.
અમને અમારા છોકરા બહુ મસ્ત દર્શન કરાય એમ કયો, મનસાદેવીના એમ કયો.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા જો આ રોપવેમાં બેસવાનું છે અને ચેકિંગ હાલે છે. ચેકિંગ થઈ ગયું છે. હવે ડાયરેક્ટ રોપવેમાં બેસવા જઈ. વિડીયોમાં રહેજો. ટિકિટ તો લેવાઈ ગયેલી છે. હવે આગળ જો ટ્રાફિક જોવો તમે, અહીંયા કેટલું ટ્રાફિક છે. હવે આમાં બધું વારો આવશે ત્યારે અમારો નંબર આવશે. અમારો 103મો નંબર છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. 103મો નંબર આવશે ત્યારે અમારો વારો આવશે. જો તમે ફૂલ ટ્રાફિક છે. આગળ હવે ઉડન ખટોલા આવી ગયું છે, અહીંયા બેસવાનું છે અમારે. અને અહીં જો આ લોકેશન જોવો, હજી ઉપરથી નજારો જોવા મળશે બધાને. ઉડન ખટોલામાં બેસ્યું એટલે મજા જ આવ્યા કરશે. શું કહેશો પશુભાઈ? બોલશો કે પશુભાઈ અમારે થાકી ગયા છે એટલે બધાને હવે ઉડન ખટોલામાં બેસીને આગળ વી જવાનું છે લાઈનમાં ડાયરેક્ટ. જો અહીં જો ભૂરિયા આવે, જોઈ લો. ચાલો હજી આગળ ઉડન ખટોલામાં બેસીને મળીએ પાછા. ટિકિટ તો આવી ગયેલી છે આપણી પાસે. હવે ભૂરિયાને ભાડા નથી ને આપણા ગુજરાતી છે ને ફોટા પાડ્યા વગર રહી નહીં. જો ગમે ના ભૂરિયાને ભાળવા દેવે લાગી જાય કે એક સેલ્ફી, એક સેલ્ફી. હા જો
એને યાદ લેવી છે તો એને
કેમ પણ અમારે દિયા બેન તો હરખ સેજથી ફોટા પાડવાનો, એટલે ભૂરિયાને ભાડા નથી, ફોટા પાડ્યા નથી. એટલે આવું જ થાય અમારે. જો ગમે ના ફોટા ફોટા ફોટા. જો
હા,
જો કેમ પણ
પડ દે, પડ દે.
મંટુ
યુક્રેન થી આવ્યા.
હજી આગળ આગળ બધા હજી બ્લોગમાં મળીએ. અને આગળ જોવો અહીંયા ભૂરિયાને જાય છે બધા બ્લોગ ફટાફટ ટકાટક ભાગમાં આવશે હજી પણ એ અહીંથી જશું પછી. દેખો તો કેમ પણ મજા આવી ગઈ.
હાય.
સે હાય હાય હાય, એ મજા આવી ગઈ. હવે લોકેશન જોવો તમે હવે પાછળનું કેમ કેવું ખતરનાક લોકેશન છે જો.
બાબર તો લાઈવ જોઈ લે, લાઈવ લાઈવ જોઈ લે.
હજી દર્શન કરશું ને હજી ત્યાં સુધી મારે રાત થઈ જાય. રાત ટ્રાફિક તો ફૂલ છે અહીંયા. જોવો તમે આગળ મનસાદેવી વારો આવશે, પણ 8 વાગી જવાના છે અમારે. ત્યારે વારો આવી રહેશે ને ત્યારે દર્શન કરવાનો. જો હાલે છે, આરતી થાય છે અને આરતી ચાલુ છે. મનસાદેવી આરતી ચાલુ છે. હવે અહીંયા ગંગા આરતી લેવા જવાની છે, તો બધા બ્લોગમાં રહેજો. આ દર્શન કરી લીધા અને ફૂલ ટ્રાફિક હતું, તો બધા કન્ટિન્યુઅસલી બ્લોગમાં રહેજો, બરોબર. હવે આગળ બધા હાલે રાખીએ છીએ અત્યારમાં તો, પણ હવે અમારે છે ને ઉડન ખટોલામાં બેહવાનું છે. હવે અમારે માવડિયું જાય છે, જો તો આગળ જાય છે. અને આ જો અમારે જો વાતું જ ન ખૂટે આવડા લોકોની. દવા બેન ઇધર દેખો. ચાલો હવે હાલે રાખી દઈએ આગળ.
મનસાદેવીને દર્શન થઈ ગયા છે.
હવે ક્યાં જવાનું છે આપણે?
હવે આપણે જવાનું છે હરકી પેઢીએ માતાજીની આરતી લેવા, ગંગા મૈયાની.
હવે ગંગા મૈયાની આરતી લેવા જવાનું છે. બધા હજી બ્લોકમાં રહેજો, મજા આવશે. અને ગંગા મૈયાની આરતી તમને દેખાડશે, દર્શન કરાવશે તમને પણ. અમારે આગળ હજી તો હજી આની પછી હજી ટ્રાફિક આવશે, એટલું ટ્રાફિક છે છતાં હજી ટ્રાફિક આવશે. જોવાય છે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ મળીએ. હવે દર્શન કરી લીધા અને હવે ડાયરેક્ટ ઉડન ખટોલામાં બેસી ગયા છીએ. હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. જોઈ લો ટ્રાફિક તો ગજબનું છે હજી, પણ આગળ વિડીયોમાં રહેજો. લોકેશન તમને ખતરનાક બતાવવાનું છે, હમણાં જોજો તમે. આવું લોકેશન તમે ક્યારેય નહીં જોયું, એવું મસ્ત લોકેશન. નજારો જોવો ખાલી. અહીં નીચે હજી રસ્તા છે, અહીંથી પણ જવાય. અને આ આપણે ઉડન ખટોલામાં અત્યારે બેઠા. ચાલો હવે અમે ઉડન ખટોલામાંથી નીચે આવી ગયા છીએ. હવે ડાયરેક્ટ રૂમે જવાનું છે અને હવે બધા હાલે રાખી છીએ. જો અમારે આ ભાઈનું એક જ કામ, ફોટા પાડવાનું. જો ફોટા જ પડ્યા કરે ગમે ત્યારે ભાડે ત્યારે ફોટા ફોટા, બીજી કઈ વાત જ નહીં. જો મંદિર અત્યારમાં આવી ગયા છે દર્શન કરવા. બધાને મહાદેવ. અને જો અમારે જો મોટા ભાઈ બે આગળ આવે, મહાદેવ.
મહાદેવ, હર હર મહાદેવ.
અને જો અમારી માવડિયું જો બાપા આગળ જાય, જો કેમ પણ. એટલે બધા કન્ટિન્યુ આગળ રહેજો બ્લોગમાં, બધાને દર્શન કરવાના છે, મજા આવશે. જો હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જો ચાલો તો પેલા મહાદેવ મહાદેવ. પછી આગળ હજી એક મહાદેવનું મંદિર છે, ત્યાં પણ મસ્ત છે. અને પછી નવગ્રહના મંદિરે જોઈ કેમ છે. અહીં જો એ મહાદેવનું મંદિર છે અને હજી એક નવગ્રહનું મંદિર છે અને ત્યાં જઈએ હવે. નવગ્રહનું મંદિર છે. અત્યારે મોડું થઈ ગયું એટલે અત્યારે મંદિર બધા બંધ થઈ ગયા છે. મહાદેવના દર્શન તો કરી લીધા છે હવે બધાએ. જો ફોટો પાડવા લાગી ગયા છે બધા. ને હું થોડા ઘણા ફોટા બોટા પાડી લઈ, પછી આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હજી બ્લોગમાં આગળ મળીએ. જો આ બધા અમારો સ્ટાફ આવી ગયો બધા. બધાને મહાદેવ. થોડીક વાર પાછા બ્લોગમાં મળીએ. બધા દર્શન કરી લીધા છે, હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે અને રિક્ષા પણ વાટે છે. બધાને મહાદેવ. બધા દર્શન કરીને બધા હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો, રિક્ષા પણ વાટે છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, પાછા મળીએ આગળ. દર્શન કરીને બધી વર્તે આવી ગયા છે. હરકી પેઢીએ તો શું કહેવાય, આરતી પૂરી થઈ ગઈ હતી એટલે હવે બધા રૂમે આવી ગયા છીએ. અને આ આપણો આશ્રમ.